જીએનડી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. આજે વાત કરીએ વીરપુરની. યાત્રાધામ વીરપુરમાં દિવાળીના તહેવારની રજાઓને લઈને ધાર્મિક સ્થળો અને વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાના દર્શન કરવા મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. દિવાળીના વેકેશનમાં લોકો ફરવા જવાનું આયોજન કરતા હોય છે, ત્યારે ખાસ કરીને લોકોને ધાર્મિક સ્થળ પર વધારે ધસારો જોવા મળ્યો હતો. ખાસ કરીને લોકોએ સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ગીર વિસ્તાર સહિતના ધાર્મિક સ્થળોએ લોકો દિવાળીની રજાઓ માનવા ઉમટી પડ્યા છે. ત્યારે યાત્રાધામ વીરપુરમાં દિવાળીના તહેવારોમાં દેશ વિદેશથી વીરપુર જલારામ મંદિરે દર્શન કરવા તેમજ બજારોમાં યાત્રાળુઓની ભીડ જોવા મળી હતી. સાથે સાથે યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાના મંદિરે દર્શનાર્થીઓની મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ઉપરાંત જલારામ બાપા દર્શન કરવા ભક્તોની લાંબી કતારોમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા. તેમજ દેશ વિદેશથી સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થળો ઉપર આવતા અનેક લોકોએ આજે વીરપુર ખાતે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ પિનલ ગાંધી છે અને હું મારા ફેમિલી સાથે વડોદરાથી અમે લોકો અહીંયા ફરવા માટે આવ્યા છે અમરેલી. અમે અત્યારે એક ફોરેસ્ટમાં આવ્યા છે ફરવા માટે, જેમાં અમે સિંહને બધું જોયું અને બહુ સરસ જગ્યા છે અને ફોટોગ્રાફી માટે પણ બહુ સારું છે. તમે ફેમિલી સાથે આવી શકો છો અને આરામથી અહીંયા ફોટોગ્રાફી, સિંહ વગેરે, હરણ વગેરે બધું જોઈ શકો છો.
કેટલાક સિંહો જોયા?
અમે અહીંયા કરીબન ત્રણ સિંહો જોયા અને પંદર વીસ જેવા હરણ જોયા. બીજું બહુ બધું દૂર દૂરથી દેખાયું છે અને તમે ફોટોગ્રાફી માટે સારો કેમેરો લઈને આવો તો ઝૂમ કરીને વધારે સારી રીતે તમે જોઈ શકો છો.
કેવીક મજા આવી તમને?
અમને ઘણી મજા આવી, છોકરાઓને પણ મજા આવી. અમારા મમ્મી પપ્પા આવ્યા છે, થોડા એજેડ છે, એમને પણ મજા આવી. કંઈક અલગ વાઇબ મળી અમને જોવા માટે કે આ એક સારી જગ્યા છે અને આવીને ખુશ છે અમે લોકો.